નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું સાસુ વહુ. બજારની વર્તમાન સ્થિતિ, મમ્મી પપ્પાની વૃદ્ધ અવસ્થા, ઘરમાં કમાનાર વ્યક્તિ ફક્ત હું, છતાં પણ આજે મમ્મી અને મારી પત્ની વચ્ચેના ઉગ્ર મતભેદ અને મનભેદનું પરિણામ બન્યું. જે મને શંકા હતી તે જ અંતે થયું. વેકેશનમાં ગયેલી પત્ની વેકેશન પૂરું થવા છતાં પિયરથી પાછા આવવાનું નામ જ નહોતી લેતી. મેં કારણ પૂછ્યું તો જવાબ મારા સાસુ સસરા તરફથી મળ્યો, જમાઈરાજ, તમારા મા બાપથી તમે જુદા થાવ તો મારી દીકરીને ત્યાં મોકલું. અચાનક થયેલા પ્રહારથી હું મૂંઝાઈ ગયો. છતાં પણ સ્વસ્થ થઈ મેં સામો સવાલ કર્યો, અને નહીં થાવ તો? સસરા બોલ્યા, દીકરી અહીં અમારે ત્યાં રહેશે. મેં કીધું, આ તમારી ધમકી સમજી લઉં? તે બોલ્યા, એવું સમજી લ્યો. મેં કીધું, તો મારી ચેતવણી પણ સાંભળી લ્યો. આ નિર્ણય તમારો છે, મારો નહીં. હવે પછીના આવનાર દરેક પરિણામો માટે ફક્ત તમે જવાબદાર હશો. મતલબ? સસરા બોલ્યા, મતલબ સાફ છે. મા બાપ મારા છે, જુદા થવું કે ન થવું એ મારી અંગત વાત છે. આ તમારો વિષય નથી. જેથી તમે તમારી મર્યાદામાં રહો અને હું મારી મર્યાદામાં રહું. તેમાં આપણા બંનેનું માન સન્માન રહેશે. એમ વાત કરી મેં મોબાઈલને કટ કર્યો. મને ઘરે ચિંતામાં બેઠેલો જોઈ પપ્પાએ સવાલ કર્યો, બેટા, કોઈ તકલીફ? મેં વિગતે વાત કરી. પપ્પાના ચહેરા ઉપર નારાજગી જણાતી હતી, પણ સાથે મક્કમતા પણ હતી. પપ્પા તરત જ સ્વસ્થ થઈ બોલ્યા, બેટા, આવડી નાની વાતમાં દુઃખી શું કામ થાવું? મારા તરફથી લીલી ઝંડી છે તને. તું આનંદથી જુદો થા. બેટા, તેઓ તેમની આંખો ભીની લૂછતા બોલ્યા, બેટા, પણ અમને મળવા આવતો રહેજે. આવા નાના કારણોને લીધે લગ્નજીવન ઉપર કોઈ અસર ન થવી જોઈએ. આટલું બોલી પપ્પા છાપું વાંચવાનો વ્યર્થ પ્રયત્ન કરવા લાગ્યા. મને મંદિરની અંદર બેઠેલો ભગવાન રડતો હોય તેવી લાગણી થઈ. અગણિત ઉપકાર મારી જિંદગી ઉપર આ મા બાપના છે. પોતાની જરૂરિયાત ઉપર કાપ મૂકી મારા મોજશોખ પૂરા કર્યા. જ્યારે જ્યારે હું રડતો ત્યારે ત્યારે પપ્પાએ મને હસવાનો પ્રયત્ન કર્યો છે.
જ્યારે જ્યારે હું મૂંઝાયો છું ત્યારે ત્યારે મારા ખભા ઉપર હાથ મૂકી મને હિંમત આપી છે. એ પપ્પાની ભીની આંખો અને હિંમત હારેલા જોઈ હું કઈ રીતે ઘરની બહાર જઈ શકું? તેના માટે તો માત્ર હું જ ઘડપણની લાકડી છું. મારા લગ્ન જીવનને ફક્ત ચાર વર્ષ જ થયા છે તેમાં મારા સાસુ સસરાને આવું બોલવાનો હક કોણે આપી દીધો? તમે દીકરી આપી છે તો મારા મા બાપે કમાતો દીકરો આપ્યો છે એટલે દીકરી આપી અને મારા ઉપર તમે ઉપકાર કરતા હોય તેવું વાણી વર્તન તો હું કદી નહીં ચલાવી લઉં એવો મેં મનની અંદર નિર્ણય લઈ લીધો. સાંજે મમ્મી પપ્પા સાથે ડાઇનિંગ ટેબલ ઉપર હું જમતો હતો. ફરીથી સસરાનો મોબાઈલ આવ્યો. ફરીથી એ જ સવાલ, જમાઈરાજ, શું વિચાર્યું? મેં કીધું, વિચારવાનું શું હોય, મારી ટ્રાન્સફર તમારા જામનગર ગામમાં જ કરાવી લીધી છે. હું મમ્મી પપ્પાથી જુદો થાઉં છું પણ હવે જામનગરમાં કાયમ માટે તમારી જોડે રહીશ. જમાઈરાજ, ઘર ના મળે ત્યાં સુધી સાથે રહેજો, સસરા બોલ્યા. મેં કીધું, ઘર કોને ગોતવું છે? મારે તો તમારા ઘરે જ તમારી દીકરી સાથે કાયમ રહેવું છે. આમેય હું તમારી દીકરીના આગ્રહને કારણે તમને પપ્પા કહીને જ બોલાવું છું. પાંત્રીસ વર્ષ મારા બાપે મને સાચવ્યો, બાકીના વર્ષ તમે મને સાચવો. સસરાજી ગંભીર થઈ બોલ્યા, એ શક્ય નથી. દીકરી અને જમાઈ કાયમ માટે અમારા ઘરમાં સારા ન લાગે. મેં કીધું, પણ મારે તમારી સાથે જ રહેવું છે જેથી મને અને તમને તમારી લાડકી દીકરીના સાચા સ્વરૂપની ખબર પડે. સસરા બોલ્યા, દીકરી જમાઈ પિયરમાં સારા ન લાગે, સસરા સસરામાં જ સારા લાગે. મેં કીધું, મારું કહેવાનું એ જ છે વડીલ, દીકરી સાસરે જ સારી લાગે. તમારી દીકરી છે તો તે મારી પત્ની પણ છે. જેટલી ફરજ તમારી દીકરીને મારે સુખી રાખવાની છે તેટલી જ ફરજ મારી મારા મા બાપ પ્રત્યે પણ છે એ કેમ તમે ભૂલી જાઓ છો? તમારી દીકરીને જ્યારે મોકલવી હોય ત્યારે ત્રણસો ને પાંસઠ દિવસ અમારા ઘરના બારણાં ખુલ્લા છે. બાકી એક સલાહ તમને આપું, તમે દીકરીના ઘરમાં માથું ના મારો એ આપણા એકબીજાના હિતમાં છે. તમારા લાડ અને વધારે પડતા પ્રેમે તમારી દીકરીને વધારે પડતી છંછેડી અને તોછડી બનાવી દીધી છે.
આજકાલ દીકરી દીકરીના મા-બાપ દીકરીનું યોગ્ય ઘડતર કરતા નથી અને વગર ટ્રેનિંગે કોઈના ઘરમાં મોકલી આપે છે. પછી વર અને સાસુના વાંક કાઢવા એ આદતો બનતી ગઈ છે. સત્ય અને કડવું. છેલ્લે મારું સાંભળી લ્યો. તમારી દીકરીને એકલું એટલે રહેવું છે, તેના સમયે ઉઠવું, કીટી પાર્ટીઓ કરવી છે અને સહેલીઓ સાથે રખડવું છે તે શક્ય નથી. આપ છ મહિના કે વર્ષ સાચવી તેનો અનુભવ કરી જુઓ. લગ્ન પહેલાની દીકરી અને સાસરેથી પાછી આવેલી દીકરીનો તફાવત ખબર તમને પડી જશે. અને યાદ રાખજો, જાતે અહીં મૂકવા તમે જ આવશો. સોમવારથી સ્વીટીની સ્કૂલ ખુલે છે. તમારી દીકરીને મોકલવી હોય તો મોકલી આપો, નહીતર સ્વીટુનું ત્યાં એડમિશન લઈ લેજો. કહી મેં મોબાઈલ કટ કરી દીધો. પપ્પા મમ્મી મારી સામે જોતા જ રહ્યા. પપ્પા ભીની આંખે બોલ્યા, તારા વ્યક્તિત્વ પ્રમાણે મેં જે આશા તારી પાસે રાખી હતી તે જ તું બોલ્યો. બેટા, ગર્વ છે મને તારા ઉપર. સાથે તારી મમ્મીને પણ એક સલાહ આપું છું. બિનજરૂરી કચકચ કે તે લોકોની વ્યક્તિગત જિંદગીની અંદર દખલગીરી ન કરતી, નહીતર ઘરને તૂટતું કોઈ બચાવી નહીં શકે. ત્યાં થોડીવાર પછી ફરીથી મોબાઈલની રિંગ વાગી. સસરાનો મોબાઈલ આવ્યો. જમાઈરાજ, કાલે બપોરે નીકળી રાત્રિ સુધીમાં અમારી દીકરીને મૂકવા આવું છું. સાંજે આપણે સાથે જમવાનું રાખીશું. મેં કીધું, આવો તો બે ત્રણ દિવસ રોકાઈને જજો, ઘર જ છે. સસરા બોલ્યા, બેટા, માફ કરજે. તારી સ્વામીની અને કડક વાત સાંભળી મારી જુવાની યાદ આવી ગઈ. મેં તારા જેવું વર્તન કર્યું હોત તો આજ મારા મા-બાપના દિવાલ ઉપર લટકતા ફોટા સામે નીચે માથે ઊભું ન રહેવું પડત. તમે શાંતિથી સ્વમાનથી તમારા મા-બાપ સાથે જીવો તેવા અમારા આશીર્વાદ છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.